બાકી કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદિર નહીં જોવા મળે તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુંના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો ચાલીસથી પાંત્રીસો બત્રીસ રૂપિયા હળવદ તેત્રીસોથી છત્રીસો ને પાંત્રીસ રૂપિયા મોરબી એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા પાટડી તેત્રીસો થી છત્રીસો એકાવન રૂપિયા બોટાદ એકવીસો પાંચથી છત્રીસો ને રૂપિયા જસદણ ત્રણ હજાર થી છત્રીસો દસ રૂપિયા ગોંડલ બાવીસો થી છત્રીસો રૂપિયા રૂપિયા જેતપુર સિત્યાવીસો થી ચોત્રીસો પંચોતેર રૂપિયા ઊંજા એકત્રીસો થી પિસ્તાલીસો સાઠ રૂપિયા થરાદ પચીસો થી તેર રૂપિયા પાટણ ત્રણ થી પાંત્રીસો રૂપિયા હારીજ છત્રીસો થી રૂપિયા ખોરા અઠ્યાવીસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા નેનવા તેત્રીસોથી ચાર હજાર રૂપિયા વારાહી ત્રણ હજારથી સાડત્રીસો ને રૂપિયા દિયોદર તેત્રીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા રાધનપુર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા રાપર ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા અંજાર બે હજાર નવસોથી રૂપિયા જામનગર પચીસોથી છત્રીસો પચાસ રૂપિયા ભાવનગર તેત્રીસોથી તેત્રીસો રૂપિયા પોરબંદર અઠ્યાવીસો પંચોતેરથી ચોત્રીસો પચાસ રૂપિયા અમરેલી છવ્વીસોથી પાંત્રીસો સિત્તેર રૂપિયા ધ્રાંગધ્રા બે હજાર નવસો પંદરથી પાંત્રીસ રૂપિયા સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને વીસ રૂપિયા બાબરા બે હજાર નવસો પંદર થી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા સમી બત્રીસો પચાસ થી છત્રીસો રૂપિયા ડીસા પચીસસો પંદર થી બત્રીસો રૂપિયા માંડલ ચોત્રીસો એકાવન થી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા સિદ્ધપુર બત્રીસો થી તેત્રીસો ને એસી રૂપિયા પડી સત્યાવીસો થી ચોત્રીસો ને સાડત્રીસ રૂપિયા જામજોધપુર ત્રણ હજારથી પાંત્રીસો એકવીસ રૂપિયા ટ્રોલ એકત્રીસો થી ચોત્રીસો ને રૂપિયા કાલાવડ ચોત્રીસો પિસ્તાલીસથી ચોત્રીસો પિસ્તાલીસ રૂપિયા હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા મહુવા અઠ્યાવીસો સિત્તેરથી બત્રીસોને દસ રૂપિયા વિરમગામ ચોત્રીસો એક્યાશીથી ચોત્રીસો એક્યાસી રૂપિયા અને દશાડા પાટડી પાંત્રીસો સાઠથી ને સાઠ રૂપિયા